આ પાર્સલ આપવા આવ્યો તો એ ઘરનો જમાઈ બનવાનો હે?
ના મમ્મી.
તો કેમ હમણાં પાર્સલ ઉપર પાર્સલ આવે?
અરે મમ્મી, હમણાં સેલ આલે છે ને એટલે મંગાવી.
ગયા મહિને તે સેલનું બાનું બતાવીને પાંચ ટોપ મંગાવી લીધા હતા. હવે એક કામ કર, મારા હાટુ 5000 રૂપિયા હે ને તું ઓનલાઈન મંગાવી લે, એટલે મારે તાર પપ્પા આગળથી હે ને 5000 રૂપિયા દર મહિને માંગવા નહીં. આ વખતે ટોપ જ મંગાવ્યું.
જો તો મમ્મી, આ કેવું મસ્ત છે.
આ હું અને ઇસ્ત્રી કરતા ભૂલી ગયા કે હું?
અરે મમ્મી, આને ફેશન કહેવાય.
ફેશન? ભિખારી કપડાં પહેરે આવા.
ના મમ્મી, ઇન્ફ્લુએન્સર પહેરે આવા કપડાં.
હે ભગવાન, આના હારે કોણ લગ્ન કરશે? આવું કરીશ ને તો વાંઢી જ રહીશ, કોઈ લગ્ન નહીં કરે.
ભલે ન કરે કોઈ, મારે લગ્ન કરવા જ નથી.
તો તારે અમારા જ રોટલા તોડવા છે? કામ તો કાંઈ આવડે નહીં, ભણવામાં તો કે હાવ ઠોઠ. આ વખતે કહી દઉં હું, જો કોલેજમાં કેટી આવી એટલે ભણવાનું હાવ બંધ અને ઘરનું કામ કરવા માંડજે.
ઘરના કામમાં શું હોય? કચરા વારવા, પોતા કરવા, વાસણ કરવા અને રસોઈ કરવી.
હા, કામ કરવામાં પહેલેથી તું હોશિયાર જ છો. રોટલી તો ભારતના નકશા જેવી થાય, કચરા કાઢવાનું કહી તો વાર રહી જાય, પાણીની ડોલ ભરવાનું કહો તો તાર મોત આવે, અને વાસણ ને કપડાં ધોવાનું કહો તો એમાં થાવ હાબુ જ જોઈતો હોય.
મમ્મી, હું શીખી જાય, તું ચિંતા ના કર.
એ શીખવા વાળી ઓલી રમીલા માસીની છોકરી જો કોલેજે જાય, નોકરીએ જાય, તો હે ને ઘરે આવીને બધું કામ કરે.
તું જ્યારે હોય ને ત્યારે એનું જ કહેતી હોઈશ મને. પેલા હે ને રીટા માસીની છોકરી રહી ને એ 2 મહિના પહેલા હે ને બીજા છોકરા હારે પકડાણી હતી, અને ગોરી માસીની છોકરી જ્યાં નોકરી કરતી હતી ત્યાં ચોરી કરતા પકડાણી હતી, અને ભાવના માસીની છોકરી ઓલા ભંગાડિયા હારે ઠેઠ ભાગી ગઈ હતી. ઈ કોઈનું તું નથી કહેતી, બાકી બીજા બધાયનું કીધા રાખ.
એ બધાય સારા કામ કર્યા એમ.
હારાની વાત નથી, પણ તું એનું એકનું જ કીધા રાખસ.
જેમ કરવું હોય ને એમ કર, મારે હું લગ્ન પછી તને બધી ખબર પડી જશે.
મારે કાંઈ નથી કરવું, બસ ખાલી ફેમસ થવું છે.
ફેમસ? આખો દિવસ બેડ ઉપર પડી રહીશ ને તો ફેમસ ના હાટાની ડેમસ થઈ જઈશ, ડેમસ. આ જો તારાથી કેટલો નાનો હે, તો સ્કૂલેથી આવીને સીધું વાંચવાનું અને લખવાનું જ કરે છે.
હા, નવી નવાઈ નો હે, તે કોઈ દી એને એક કામે નથી ચીંધું મમ્મી.
વાતુડીની નો થા અને ઓલા રૂમમાં જઈને કપડાં પડ્યા ને એ હંકેલી નાખ જા. શું ખાવું મારા દીકરાને આજે?
મમ્મી, તું મારું ખાવાનું મૂક. મેં કાલે હે ને દીદીને ને એની બેનપણીને રાજુભાઈની દુકાને સોપારી ખાતા જોઈ હતી.
હે?
હા મમ્મી, મેં જઈને દીદીને કીધું ને કે તું આ હોપારી ખાસ, તો એ કે ના, હું મુખવાસ ખાઉં છું. બોલ.
જારવ, હમણાં ઉતરી લઉં એને. પિયા, એ પિયા.
હું હે મમ્મી? કામ કરું તો હે ને કામે નથી કરવા દેતી, કપડાં તો હંકેલવા દે શાંતિથી.
અહીંયા આવ, બે માર સામે.
હું હે?
કાલ તું રાજુભાઈની દુકાને શું કરતી હતી?
કઈ નહીં, બિસ્કિટ લેતી હતી.
સાચું બોલ, નકર હું કહી દઈશ તાર પપ્પાને.
મમ્મી, કીધું તો ખરી, બિસ્કિટ લેતી હતી અને થોડોક મુખવાસ લેતી હતી.
આજથી હું તને એક રૂપિયો વાપરવા નહીં દઉં અને કોલેજેથી સીધી ઘરે અને ટ્યુશન બંધ.
મમ્મી, પાણી પીવું તો ખાવા દઈશ ને.